રાપર તાલુકાના આડેસર નજીક આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ મોમાઈ મોરા ખાતે આ વર્ષે પણ પરંપરાગત મેળો ધામધૂમથી યોજાયો. પૌરાણિક મહત્વ ધરાવતા એવા કચ્છના પ્રવેશદ્વાર આડેસર નજીક આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ મોમાઈ મોરા ખાતે લોક સાંસ્કૃતિક ઝળકાવતો ભાતીગળનો મેળો યોજાયો. મેળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી અર્બુદા ગ્રુપ દ્વારા લોકો માટે ઠંડી છાસનું આયોજન કરવામાં આવ્યું હતું. મોમાઈ મોરાનો મેળો એ વાગડ પંથકમાં વર્ષનો સૌથી છેલ્લો મેળો તરીકે જાણીતો છે. નવરાત્રી પૂરી થયા પછી દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષ અને ઉત્સાહ સાથે મેળાનો આરંભ થયો હતો. મેળામાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સાથે મહારાષ્ટ્ર, અમદાવાદ, સુરત, વડોદરા સહિત રાજ્યભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. મોમાઈ માતાજી અનેક સમાજની કુળદેવી હોવાથી આજના દિવસે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા. મેળાની શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આડેસર પોલીસ સ્ટાફે પીઆઈ જે.એમ. વાળાની આગેવાનીમાં કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. Story by Babu Ahir, Rapar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.